નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. સમગ્ર રાજુલા શહેરના આસપાસના વિસ્તારમાં આજ સવારથી જ વાતાવરણમાં પલટાઓ જોવા મળ્યા. વાદળછાયા વાતાવરણમાં પવન સાથે અચાનક વરસાદ શરૂ થયો. ત્યારે વરસાદ શરૂ થતાં જગતનો તાત ખેડૂતો ચિંતાતુર જોવા મળ્યા. આ વરસાદથી કેરી તેમજ ડુંગળીમાં ખેડૂતોને નુકસાન થાય તેવી પૂરેપૂરી સંભાવના. જ્યારે રાજુલા શહેરમાં આ વરસાદ અને પવન શરૂ થતાં મળતી માહિતી મુજબ બીડી કામદાર વિસ્તારમાં જીવતો ચાલુ વાયર, વીજ વાયર પડતા એક આખલાનું સ્થળ પર મોત થયાના સમાચાર મળી રહ્યા છે. વરસાદ તેમજ પવનના કારણે વાયર તૂટવાની આ ઘટના બનવા પામેલ. ઘટનાની જાણ પીજીવીસીએલના અધિકારીઓને કરવામાં આવતા અધિકારી સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી. જીઈબીની ટીમ દ્વારા વીજળી પુરવઠો બંધ કરી અને તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.